એક પતિ સવારમાં વહેલો ઉઠી અને ભજન કરતો હતો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો, ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો. તેમને ઘરથી બધું રહોડામાંથી નીકળી કે ગોવિંદ બોલો ને ગોપાલ બોલો, રેદામ ભરવું હોય ને તો લહાણાય ફોલો. બે પતિ પત્ની એક ડાઇનિંગ ટેબલ ઉપર જમતો હતો, એટલે પત્નીનો ફોન રસોડામાં પડ્યો હતો. તો પત્નીનો ફોન રસોડામાં પડ્યો તો એમાં ટીન ટીન એવું વાગ્યું, એટલે પત્ની જમતા જમતા ઊભી થઈ અને રસોડામાં પહોંચી ગઈ. ત્યાં જઈને જોયું ને તો મેસેજ એના પતિનો જ હતો. મેં લખેલું હતું કે રસોડામાં જઈશ તો એક લોટો પાણી તો ભરતી આવજે. ચાર જુગારીયા જુગાર રમતા હતા, તે પોલીસે પકડી લીધા. પકડી લીધા એટલે કોર્ટમાં કેસ ચાલ્યો કે સાહેબ, આ બધા જુગારિયા જે જુગાર રમતા હતા એ રજૂ કર્યા સાહેબ આગળ. એટલે એક જુગારિયાને પહેલો પકડ્યો, એટલે કીધું કે તું શું કરતો હતો? કે સાહેબ, હું જુગાર નહોતો રમતો, હું નોકરી ગયો હતો. બીજાને પૂછ્યું કે તું શું કરતો? કે સાહેબ, હું આ દવાખાનાની ચિઠ્ઠી જોવા હું દવાખાને ગયો હતો. ત્રીજાને પૂછ્યું કે આ બસની ટિકિટ જો, હું બહાર ગયો હતો સાહેબ. એટલે ત્રણ જણાની તો વાત પતી જઈને એક જણો બિંદાસ બેઠો હતો કે સાહેબ, કે ભાઈ તું જુગાર રમતો હતો? કે સાહેબ, વિચાર તો કરો, આ એક જણો નોકરી ગયો હતો, બીજો દવાખાને ગયો હતો, ત્રીજો મુસાફરી, તો હું કોઈ એકલો તો જુગાર નહીં રમતો હોય. સાહેબ કે સાચો માણસ.